તો કેમ છો મારા વાલીડા મિત્રો? આપણે પહોંચી ગયા હતા બોટાદ અને બોટાદમાં આપણે ખાવાના હતા ભાઈ કાજીભાઈના બટાકા ભૂંગળા. જો કે આની પહેલા આપણે કાજીભાઈના બટાકા ભૂંગળા તો ટ્રાય કરી જ લીધા છે, પણ ભાઈ બટાકામાં એવો ટેસ્ટ હોય છે ને જોરદાર, એટલે પછી અમારા જેવા ખાવા પીવાના શોખીને આવવું જ પડે છે આમની પાસે. કાજીભાઈએ કાચી કેરીના કાપવાનું ચાલુ કરી દીધું હતું ભાઈ, કારણ કે બટાકામાં એ તમારે ગમે ત્યારે આવો, બટાકામાં કાચી કેરી નાખીને જ તમને ખવડાવવાના. અને હા, ઘણાને ખબર ન હોય ને તો ભાઈ હું તમને કહી દઉં, આમનું નામ કાદરભાઈ નહીં કાજીભાઈ છે. તો ભાઈ કાજીભાઈ આપણી માટે બટેકા ભૂંગળાની ડીશ તૈયાર કરવા લાગી ગયા હતા. અને ભાઈ તમે ગમે ત્યારે આવો ને કાજીભાઈને ત્યાં ટ્રાફિક તો તમને ફૂલ જોવા મળશે, કારણ કે કાજીભાઈના બટેકામાં ટેસ્ટ એવો અને એમનો સ્વભાવ એવો. ભાઈ આપણી બટેકાની ડીશ તો તૈયાર થઈને આવી ગઈ હતી ભાઈ, તમે જોઈ શકો છો.